અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલા શકરી તળાવમાં ગઈકાલે સાંજના સમયે એક મોટી દુર્ઘટના સામે આવી છે, જેમાં ચાર યુવકો કોર્પોરેશનના પાણીમાંથી ગંદકી કાઢવાની બોટ લઈને અંદર ગયા હતા. ત્યારબાદ આ ચોથો યુવક થોડીક જ વારના બોટમાંથી ઉતરી ગયો હતો, જ્યારે બાકીના ત્રણ યુવાનો બોટના અંદર ગયા હતા. આ દરમિયાન અચાનક જ બોટ ઊંધી વળતા પપ્પુ ચાવડા, વિશાલ ચાવડા અને રાધે નામના ત્રણેય યુવકોને ડૂબવાથી મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળ્યા છે. આ ઘટનાના પગલે ડૂબવાને લઈને ત્યાં આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને આ ઘટનાની જાણ તાત્કાલિક ફાયર વિભાગ અને એમ્બ્યુલન્સને કરવામાં આવતા ફાયર વિભાગના જવાનો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા, પરંતુ તળાવની વચ્ચોવચ્ચ આ જે યુવાનો છે તે ડૂબી રહ્યા હતા, તેને લઈને તેમનો વધારે ઊંડા પાણીમાં ડૂબી જવાના કારણે મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર મળ્યા છે. આ ઘટનામાં ફાયર બ્રિગેડ દ્વારા બે યુવકોના મૃતદેહ બહાર કાઢવામાં સફળતા મળી છે, જ્યારે હાલ ત્રીજા મૃતદેહની શોધખોળ પણ ચાલી રહી છે. આ રેસ્ક્યુ ઓપરેશન 2 કલાક સુધી ચાલ્યું હતું. આ દરમિયાન એક મૃતકની માતાએ ભારે આક્રંદ સાથે માહોલ ગમગીન થઈ ગયો હતો, જેમાં તેઓ પોતાના દીકરાને લઈને કહી રહ્યા હતા ને શકરી તળાવ પર સિક્યુરિટી ગાર્ડ ન હોવાની વાત પણ સ્થાનિકો પાસેથી જાણવા મળી રહી છે. હાલ આ તળાવ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેવલપમેન્ટ હેઠળ છે. આ મામલે શું કહી રહ્યા છે સ્થાનિક ધારાસભ્ય અમિત ઠાકર, તે સાંભળી લો.
Rolling rolling rolling.
ગૌરવભાઈ, પાછળ છે ગૌરવભાઈ.
બસ એટલું રાખજો.
બહાર દેખાવું જો મોટું ના દેખાવું જો ના હોય.
પ્રાથમિક તબક્કે શું જાણવા મળ્યું, કારણ શું અને હજી આ કોર્પોરેશનને આ ગાર્ડનને તળાવ સોંપાયા?
એટલે હજી કોર્પોરેશનમાં તળાવનું નિર્માણનું કામ ચાલુ છે. તળાવમાં વરસાદના પાણી ભરાયેલા છે અને જે પાણી ભરાયા છે ત્યાં જે કંઈ પાણીમાં ગંદવાડ હોય એને સાફ કરવા કોર્પોરેશનની બોટ હોય એવું પ્રાઇમા ફેસી જે અધિકારીઓ પાસેથી મેં જાણ્યું એ મુજબ એ બોટ અહીંયા હોય છે. એ બોટનો ઉપયોગ કરીને એ ત્રણ યુવાનો એ વચ્ચે તળાવની વચ્ચે ગયા અને ત્યાં પાણી ભરાવાના કારણે એ બોટ ડૂબી ગઈ. આ પ્રકારનું એ ત્રણેય યુવાનો સાથે થયું છે. એટલે 17, 18 ને એક થોડો મોટો ઉંમરનો છે. એટલે આ બે લોકોની બોડી મળી છે અને એકનું હજી શોધખોળ ચાલુ છે. એટલે એક જે નામ જાણવા મળ્યા છે એમાં એક પપ્પુ કરીને છોકરાનું હજી બાકી છે. એક જીત અને જીતનું બોડી બાકી છે. પપ્પુ અને કિશોરભાઈનો એક દીકરો છે. આ બંને લોકોનું બોડી.
આ ખાલી રમવા માટે અંદર બોટમાં ગયા છે કે વિસર્જન માટે ગયા છે?
એટલે બેઝિકલી શું છે કે છે તો નિર્માણાધીન તળાવ. આની અંદર જે પ્રિકોશનની દ્રષ્ટિએ કોર્પોરેશન સ્વાભાવિક છે કે સાફ સફાઈ માટે નાનકડી બોટ એક ત્યાં રાખતા હોય છે, જે કચરો સાફ કરવા પૂરતું હોય કે વચ્ચે કંઈક જવા પૂરતું હોય, તો એ બોટનો ઉપયોગ એ આ યુવાનોએ કયા કારણસર કર્યો એ જાણવાનું બાકી. અને એ પાછળથી જ્યારે બી અત્યારે પૂરી પોલીસ અધિકારીઓ બી છે, કોર્પોરેશનના અધિકારીઓ બી છે, એ તપાસના આધારે જ વધારે ખબર પડશે કે કેમ એ લોકોએ આ બોટ થ્રી અંદર ગયા. પણ આમ જનરલી છે નાગરિક અને એમાં શું કામ ગયા એ પાછળથી જાણવા મળશે. પરંતુ વિષય એટલો જ છે કે બોટ કોર્પોરેશનની હતી, જેમાં એમને આવશ્યકતા જવાની હતી નહીં, અને એ બોટનો જે ઉપયોગ એમણે કર્યો છે તો એ શા કારણે કર્યો એ તપાસના અંતે ખબર પડશે. પરંતુ એ બોટના ઉપયોગના કારણે કદાચ એ બોટ ચલાવતા ના આવડી કે કેમ શું થયું અને બોટ વચ્ચે ગયા પછી બોટ સાથે ડૂબી ગયા, એટલે બોટ બી ડૂબી જ ગઈ છે. એટલે બોટ ડૂબી છે અને બોટની સાથે એ ત્રણેય યુવાનો ત્યાં ડૂબ્યા છે.
Okay, done, thank you.
આપણે સાંભળ્યા હતા સ્થાનિક ધારાસભ્ય અમિત ઠાકર તેમના મામલે નિવેદન આપ્યું છે. સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદીનું પણ નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તે પણ સાંભળી લો.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શકરી તળાવનું રીડેવલપમેન્ટ નું આયોજન કરવામાં આવ્યું હતું અને લગભગ દોઢેક વર્ષ પહેલાં સુરેશ વોરા કરીને જે કોન્ટ્રાક્ટર છે એને આનું કામગીરી આપવામાં આવી હતી. થોડા મહિનાઓ પહેલાં આ જે તળાવ છે બનીને તૈયાર થઈ ગયું છે. એનું લોકાર્પણ હજી બાકી છે અને અહીંયા જે વાત થઈ એ પ્રમાણે તળાવની અંદર સફાઈ માટેનો જે કોન્ટ્રાક્ટ મલેરિયા વિભાગ દ્વારા આપવામાં આવે છે એની બોટ જે છે એ અંદર હતી એવી પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ છે. છતાં પણ હજુ ફાયર વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા પૂરતી તપાસ કર્યા પછી આની અંદર બધી વિશેષ વિગત જે છે એ આપના સમક્ષ આપવામાં આવશે.
સૌથી મહત્વની વાત અહીંયા એ છે કે જે પણ યુવકો છે એ અંદર પહોંચ્યા કેવી રીતે? તો અહીંયા સિક્યોરિટી હતી કે નહીં એ એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. તો કઈ રીતના આમાં સ્ટેપ્સ આગળ થઈ શકે?
સામાન્ય રીતે કોર્પોરેશનના કાયદા મુજબ જ્યારે પણ તળાવ ડેવલપમેન્ટ થતું હોય છે એ હેન્ડઓવર થાય એ પહેલાં કોન્ટ્રાક્ટરની જવાબદારી હોય છે. એ તળાવ જ્યારે કોઈ પણ પ્રોજેક્ટ હેન્ડઓવર થઈ જાય એ પછી કોર્પોરેશન પોતાના સિક્યુરિટી ગાર્ડ્સ મૂકતી હોય છે. એટલે અત્યારે હેન્ડઓવર થયું એ પહેલાં કોન્ટ્રાક્ટરના સિક્યુરિટી ગાર્ડ અહીંયા મૂકવામાં આવ્યા હતા.
અચ્છા, સિક્યોરિટી ગાર્ડ હતા અને તેમ છતાં આ યુવકો આવ્યા છે, તો આને લઈને શું કોઈ કાર્યવાહી કે કોઈ તપાસ કોર્પોરેશનમાંથી પણ થશે ખરી આ બાબતને લઈને?
કોર્પોરેશન ચોક્કસ કોન્ટ્રાક્ટરનો ખુલાસો માગશે કે ભાઈ આની અંદર સિક્યુરિટી ગાર્ડ કેટલા મૂક્યા હતા, એ જેટલા પણ એન્ટ્રન્સ છે એની અંદર લોકો અંદર ના પ્રવેશે માટેની શું વ્યવસ્થા કરવામાં આવી હતી, આ બધી જ તપાસ કરી અને પછી યોગ્ય પગલાં લેવામાં આવશે.
એક નાવડીવાળો વિષય આવી રહ્યો છે કે બાળકો આ નાવડીમાં અંદર ગયા હતા નાવડી લઈને, નાવડી કોની હતી અને આ પ્રકારે કામગીરી જો નથી થતી તો મૂકીને જવી અથવા તો છૂટી મૂકી દેવી કેટલી યોગ્ય?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જનરલી તળાવની સફાઈ માટેનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. એ અહીંયા કુમાર એજ્યુકેશનને તળાવ સફાઈનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. પ્રાથમિક માહિતી મુજબ એમની સાથે વાત થયેલ છે, એમના દ્વારા અહીંયા હોડી મૂકવામાં આવી હતી. હવે એ જ હોડીની અંદર બાળકો હતા કે નહીં એ એક તપાસનો વિષય છે. એ તપાસ કર્યા પછી આપણને માહિતી મળશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના રિક્રિએશન કમિટીના ચેરમેન જયેશ ત્રિવેદી હાલ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ જે તળાવ છે તેનું બ્યુટિફિકેશનનું કામ ચાલી રહ્યું છે તેને લઈને તેમણે માહિતી આપી છે અને આ મામલે હાલ જે પરિવારનું હૈયાફાટ રુદન છે તે પરિવારને સાંત્વના પણ પાઠવી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે N Coverage ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.